સંશોધન અને આંકડા મદદનીશ યુનિટ સત્તાવાર આંકડાઓ, ટોપિક મહિલા અને બાળ વિકાસ. આ શ્રેણીનો અગાઉનો વિડીયો સાત જોઈ શકો છો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. આ વિડીયોમાં મહિલા અને બાળ વિકાસ સત્તાવાર આંકડાઓ, વિડીયો ઇન્ડેક્સ, આમાં કેન્દ્રીય બજેટ, મહિલા અને બાળ વિકાસ મંત્રાલયની સિદ્ધિઓ, નીતિ આયોગના રિપોર્ટ્સ વગેરેની મુખ્ય જાણકારી આપવામાં આવેલી છે. માહિતીના સ્ત્રોત ભારત સરકારની જુદી જુદી વેબસાઇટ. ઉપયોગી જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વિડીયો જુઓ. સૌપ્રથમ જોઈએ કેન્દ્રીય બજેટ, જેમાં મહિલા અને બાળ વિકાસ મંત્રાલય જેન્ડર બજેટ, તેના અગત્યના મુદ્દાઓ. જેન્ડર બજેટ બે હજાર પચીસ છવ્વીસ ભારતનું અત્યાર સુધીનું સૌથી મોટું જેન્ડર બજેટ છે. નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે જેન્ડર બજેટ રૂપિયા ચાર પોઈન્ટ ઓગણપચાસ લાખ કરોડ, જે કુલ બજેટના આઠ પોઈન્ટ છ્યાસી ટકા છે. ભારતમાં જેન્ડર બજેટિંગ કઈ યોજના હેઠળ આવે છે? તો ભારતમાં જેન્ડર બજેટિંગ મિશન શક્તિની સામર્થ્ય યોજના હેઠળ આવે છે. જેન્ડર બજેટના મહત્ત્વના ત્રણ ભાગો અહીં જોઈ શકો છો. જેન્ડર બજેટના ત્રણ ભાગ અને તે અંતર્ગત દરેકનો હિસ્સો, ભાગ એ, ભાગ બી અને ભાગ સી. દરેકનો હિસ્સો અનુક્રમે ત્રેવીસ પોઈન્ટ પાંચ ટકા, બોતેર પોઈન્ટ પંચોતેર ટકા અને ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા જોવા મળે છે. આ ટકાવારીને લગતા પ્રશ્નો પૂછાઈ શકે છે. મહિલાઓના આર્થિક અને સામાજિક સશક્તિકરણ માટે સરકારનું વિઝન શું છે? મુખ્યત્વે લક્ષિત નાણાકીય સહાય અને કૌશલ્ય નિર્માણ છે. સાતમું પોષણ પખવાડિયું, તેનો સમયગાળો અઢાર માર્ચથી બે એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન રહેશે. સાતમા પોષણ પખવાડિયાની મુખ્ય ચાર થીમ્સ છે જે અહીં દર્શાવેલી છે. આમાંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. સુપોષિત પંચાયત યોજના, યોજનાનો હેતુ પોષણ અને આરોગ્ય સંબંધિત કામગીરી માટે ટોચની એક હજાર ગ્રામ પંચાયતોને પુરસ્કાર આપવાનો છે. ત્યાર પછી મહિલા અને બાળ વિકાસ મંત્રાલયની સિદ્ધિઓ વર્ષ બે હજાર ચોવીસ, મહત્ત્વની બાબતો. તો આમાં મહત્ત્વની પહેલ તેના વિશે પ્રારંભિક જાણકારી મેળવીએ. આધારશિલા અને નવચેતના આ પહેલ કરવામાં આવી છે. પ્રધાનમંત્રી માતૃ વંદના યોજના મોબાઈલ એપ અને પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. મંત્રાલયે યુએન સાથે મળીને અબ કોઈ બહાના નહીં આ અભિયાન શરૂ કર્યું છે. તેવી જ રીતે જાતીય સતામણીની ફરિયાદો નોંધવા માટે સી બોક્સ પહેલ શરૂ કરવામાં આવી છે. બાળ લગ્ન મુક્ત ભારત રાષ્ટ્રીય અભિયાન તેમજ આ અંગેનું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. માધ્યમિક શાળામાં નોંધણીમાં વધારો થયો છે, પંચોતેર પોઈન્ટ પાંચ ટકામાંથી વધીને ઓગણએંસી પોઈન્ટ ચાર ટકા. મિશન સક્ષમ આંગણવાડી અને પોષણ ટુ પોઈન્ટ ઝીરો જીવનચક્રનો અભિગમ તેમાં અપનાવવામાં આવ્યો છે. સાતમો રાષ્ટ્રીય પોષણ મહિનો એકથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન તેની ઉજવણી કરવામાં આવી. તેનું ઉદ્ઘાટન ગુજરાતના ગાંધીનગરમાંથી થયું. આનું મુખ્ય ફોકસ એનેમિયા, પૂરક પોષણ, પોષણ ભી પઢાઈ ભી પહેલ વગેરે છે. આ અભિયાનના ભાગરૂપે એક પેડ મા કે નામ પહેલ પણ શરૂ કરવામાં આવી હતી. આ અભિયાન ત્રીસ સપ્ટેમ્બરના રોજ ઝારખંડના રાંચીમાં સમાપન થયું. પોષણ એટલાસ માર્ચ બે હજાર ચોવીસમાં આ એપ્લિકેશન છે પોષણ એટલાસ, તે લોન્ચ કરવામાં આવી હતી. આ એપ્લિકેશન દ્વારા વિવિધ સુવિધાઓ મળે છે, ભોજનના પોષણ મૂલ્યની ગણતરીમાં મદદ મળે છે. મિશન શક્તિ તેના બે મહત્ત્વના ઘટકો છે, સંબળ અને સામર્થ્ય.
Sambal women's safety and support, તેના પેટા ચાર મુદ્દાઓ. સામર્થ્ય વુમન્સ એમ્પાવરમેન્ટ ઇનિશિયેટિવ્સ, તેના પેટા પાંચ મુદ્દાઓ છે. બાલ વિવાહ મુક્ત ભારત ઝુંબેશ અને પોર્ટલનું લોન્ચિંગ. બાળ લગ્ન સામે જાગૃતિ લાવવા માટે ઝુંબેશ શરૂ કરવામાં આવી છે અને તેના માટે આ પોર્ટલ અહીં દર્શાવેલું છે, વેબ યુઆરએલ, તે પોર્ટલ શરૂ કરવામાં આવ્યું. જાતીય સતામણી electronic box C box portal બે હજાર ચોવીસમાં તેનું લોન્ચિંગ કરવામાં આવ્યું. ફરિયાદોની નોંધણી લેવામાં આવે છે અને સંબંધિત કાર્યસ્થળે તેની સમિતિને મોકલવામાં આવે છે. ત્યાર પછી નીતિ આયોગના કેટલાક અદ્યતન રિપોર્ટ્સ, તેની પ્રારંભિક જાણકારી. બેસ્ટ પ્રેક્ટિસીસ ઓન મિલેટ્સ, પ્રકાશન વર્ષ બે હજાર ત્રેવીસ. ટ્રાન્સફોર્મિંગ ચાઇલ્ડ ન્યુટ્રિશન બે હજાર ત્રેવીસ. ટેક હોમ રાશન, પ્રકાશન વર્ષ બે હજાર બાવીસ. Preserving progress on nutrition in India બે હજાર એકવીસ. ત્યાર પછી મહિલા અને બાળ વિકાસ મંત્રાલય હેઠળની યોજનાઓ, તેની મુખ્ય બાબતો, મહત્ત્વના મુદ્દાઓ. બેટી બચાવો બેટી પઢાઓ બે હજાર પંદરમાં શરૂ થયેલી યોજના. પ્રધાનમંત્રી માતૃ વંદના યોજના બે હજાર સત્તર. સંકલિત બાળ વિકાસ સેવાઓ આઈસીડીએસ ઓગણીસો પંચોતેર. આ અંતર્ગત છ સેવાઓનું પેકેજ આવરી લેવામાં આવે છે. કિશોર વયની છોકરીઓ માટે યોજનાઓ બે હજાર દસ, ઉજ્જવલા યોજના બે હજાર સાત, સ્વધાર ગૃહ યોજના બે હજાર બે. બે હજાર એકવીસ બાવીસથી આ યોજનાને અપડેટ કરીને શક્તિ સદન નવું નામ આપવામાં આવ્યું છે. વન સ્ટોપ સેન્ટર બે હજાર પંદર, સુકન્યા સમૃદ્ધિ યોજના બે હજાર પંદર, નાણાકીય સુરક્ષા માટેની યોજના. ત્યાર પછી મહત્ત્વના પ્રશ્નો અને જવાબ.